અહંકારી રાજા અને સંતની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક રાજાને ગર્વ હતો કે તેના રાજ્યના તમામ જીવો રાજા દ્વારા પૂરા પાડવામાં આવે છે. રાજાનું માનવું હતું કે લોકો ફક્ત ભગવાન વિષ્ણુને જ સંસારના પાલનહાર કહે છે, ભગવાનને કોઈએ જોયો નથી. હું મારી પ્રજાનો રક્ષક છું. થોડા સમય પછી એક યોગી રાજાની નગરીમાં આવ્યો અને શહેરમાં એક ગાઢ વૃક્ષ નીચે બેસી ગયો. યોગી ખૂબ જ કુશળ સંત હતા. ધીમે ધીમે લોકો યોગી વિશે જાણવા લાગ્યા અને લોકો દૂર દૂરથી તેમને જોવા માટે આવવા લાગ્યા. હવે યોગી પાસે ભક્તોની ભીડ હતી. એક દિવસ યોગીની ખ્યાતિ તે રાજાના દરબારમાં પણ પહોંચી. જ્યારે રાજાએ યોગીની વાત સાંભળી ત્યારે તેને પણ યોગીને મળવાની ઈચ્છા થઈ અને તે પણ યોગીને મળવા ગયો. જ્યારે રાજા યોગી પાસે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે યોગી પાસે ખાવા માટે કોઈ વાસણ નથી. રાજાએ યોગીને પૂછ્યું, તમારી પાસે કોઈ પાત્ર નથી, તો પછી તમારા ભોજનની વ્યવસ્થા કેવી છે? તમને ભોજન ક્યાંથી મળે છે? યોગીએ જવાબ આપ્યો, ભગવાન આપનાર છે, તે બધી વ્યવસ્થા કરે છે અને અમે આ બાજુ નિશ્ચિંત જીવન જીવીએ છીએ. રાજાએ કહ્યું, હું બધા જીવોને ભોજન આપનાર છું અને આજથી હું તમારા ભોજનની પણ વ્યવસ્થા કરીશ. રાજાની બડાઈભરી વાતો સાંભળીને યોગીએ પૂછ્યું, તમારા રાજ્યમાં કેટલા મનુષ્યો અને પ્રાણીઓ છે? રાજાને આ વાતની જાણ ન હતી, તેથી તેણે અજ્ઞાન વ્યક્ત કર્યું. ત્યારે યોગીએ કહ્યું, જ્યારે તમને તેમની સંખ્યા પણ ખબર નથી, તો પછી તમે તેમના ભોજનની વ્યવસ્થા કેવી રીતે કરશો? તેનો અર્થ એ છે કે ભગવાન પણ તે બધા માટે વ્યવસ્થા કરે છે. યોગીએ જે કહ્યું તેનાથી રાજા સંતુષ્ટ ન થયા અને યોગીને કહ્યું, આજે હું એક બોક્સમાં જંતુ રાખું છું અને પછી હું જોઉં છું કે ભગવાન તેને કેવી રીતે ખોરાક મોકલે છે. રાજાએ એક ડબ્બો લીધો અને તેમાં જંતુ રાખ્યું અને તેની પાસે સૈનિકોની ચોકી મૂકી. બીજા દિવસે રાજા આવ્યો ત્યારે તેણે જોયું કે કીડો ચોખાના દાણા ખાઈ રહ્યો છે, જે બોક્સ બંધ કરતી વખતે રાજાના કપાળ પર લગાવેલા તિલકમાંથી પેટીમાં પડી ગયું હતું. ત્યારે યોગીએ કહ્યું, જુઓ રાજન, તારી અનિચ્છા છતાં ભગવાને આ જંતુને ખોરાક આપ્યો અને તે પણ તારા થકી. તેવી જ રીતે તે ભગવાન છે જે અન્ય જીવોને જીવન આપે છે અને તે જ માધ્યમ છે જે તમને બનાવે છે. આ સાંભળીને રાજા પણ યોગીને પ્રણામ કરે છે અને સત્યનો સ્વીકાર કરે છે. બોધ: લોકોએ તેમના દ્વારા કરેલા કાર્ય પર ગર્વ ન કરવો જોઈએ, કારણ કે કાર્ય ભગવાનની ઈચ્છા મુજબ થાય છે અને માણસ માત્ર એક સાધન છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.